નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
અ, મહીસાગર જિલ્લામાં ટોટલ વન એટી નાઇન વિલેજીસમાં adi karmayogi abhiyan શરૂ કરવામાં આવી રહ્યા છે. આના મેઇન ઉદ્દેશ છે કે જેટલા આદિવાસી અ, લોકો અમારા ડિસ્ટ્રિક્ટમાં છે, એમના સુધી પાયાની જો સુવિધાએં છે, અમારી ડિફરન્ટ ડિફરન્ટ જો સ્કીમ્સ છે, આના લાભ બધાને મળે અને એમની જાણકારી પણ મ- અ, અ, એમને મળે અને એવી રીતે લીડરશિપમાં પણ ચેન્જ લાવવાનું છે કે પ્રોએક્ટિવ થઈને બધા ઓફિસર્સને જો ડિફરન્ટ ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ્સની સ્કીમ્સ સરકારશ્રીની છે, એમના લાભ આદિવાસી લોકોને મળે, આ મેઇન ઉદ્દેશ્ય છે. અને આના અંતર્ગત બે થી ચાર સપ્ટેમ્બર દરમિયાન જિલ્લા લેવલ તાલીમ શિ- શિબિર યોજાશે. હવે માસ્ટર લેવલ ટ્રેનર, આ ડિસ્ટ્રિક્ટ લેવલ પર નોડલ અધિકારી પીએટીએસપી ની નિયુક્તિ કરવામાં આવી છે. એવી રીતે જ બ્લોક લેવલ પર જ અ, પર અ, કામ થશે અને અ, ગાંવ લેવલ પર પંચાયત તલાટી મેઇન ઓફિસર રહેશે, જેમને આ કામગીરીમાં આખી પ્લાનિંગ કરવાની રહેશે અને ગામને ગામમાં જો જો સુવિધાએં ખૂટે છે, આની પ્રોપર પ્લાનિંગ કરવાની છે. આ અંતર્ગત આ ટ્રેનિંગ પણ યોજી યોજવામાં આવી રહી છે અને બધા ઓફિસર્સને એક માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યા છે. તો એવી રીતે કામગીરી અ, જિલ્લામાં ચાલે છે.